રાજ્યની અન્ય મહાનગરપાલિકા કચેરીની સરખામણીએ ગંદકીની દ્રષ્ટિએ વડોદરા મહાનગર સેવા સદનની કચેરીમાં સ્થિતિ થોડી સારી છે, પરંતુ તેનો મતલબ એ નથી કે અહીં બધું જ વ્યવસ્થિત અને સ્વચ્છ છે. જો વાત કરવામાં આવે તો કોર્પોરેટરને બેસવાની કેબિનની, તો અહીંયા અસ્વચ્છતા પહેલી નજરે જ દેખાઈ આવે. જોતા જ ખબર પડી જાય કે આ જગ્યાએ સફાઈ કરવાની તસ્દી કોઈએ લીધી નથી. સામાજિક અને સમજદાર ગણાતા માનવીને અહીં ન થૂકવાનું સૂચન કરતા બોર્ડ પર જ કેટલાક અસામાજિક પાન રસિયાઓના પાનના પ્રતીક સમાન પિચકારી નિશાની જોવા મળે છે.
જે આપણે વડોદરાની મહાનગર સેવા સદનની કચેરીમાં છે, ત્યાં આપ જોઈ રહ્યા છો કે જે સદસ્યોને બેસવાની રૂમ છે એની પાછળ કચરો પડેલો છે, ઘાસ ઉગેલું છે, ફ્લોરિંગમાં ઘાસ ઉગ્યું છે અને ત્યાં સ્વચ્છતા જોવા મળતી નથી. અને અહીંયા આ સપ્તાહ દરમિયાન જે સ્વચ્છ કરવાનું અભિયાન છે અહીંયા ચલાવવામાં આવી નથી રહ્યું.
વડોદરા મહાનગર સેવા સદનની ઇમારતમાં પ્રવેશતા જ એક બગીચો આવેલો છે. આ બગીચાની હાલત પણ બગીચા કરતા કચરાપેટી જેવી વધુ છે.
જે આપણે વડોદરા મહાનગર સેવા સદનની કચેરીની બહાર આવેલા બગીચામાં છે, આપ જોઈ રહ્યા છો અહીંયા આ બગીચાની હાલત કેવી છે. આ બગીચામાં આસપાસના વેપારીઓ દ્વારા કચરો ઠાલવવામાં આવે છે અને ત્યાં ફૂલોના, બીજા પેપર, પ્લાસ્ટિકની થેલી, આ બધો કચરો જે પડી રહેલો દેખાઈ રહ્યો છે તે સાફ કરવામાં આવ્યો નથી. એટલે CORPORATION જે સ્વચ્છતા અભિયાન ચલાવે છે તેમને પોતાની હદમાં જ જે કચરો છે એ દેખાતો નથી.
આવી જ કંઈક હાલત સયાજી હોસ્પિટલના રૂકમણીબાઈ ચેનાની પ્રસૂતિ કેન્દ્રની આસપાસની જગ્યાની છે. પ્લાસ્ટિકની બોટલો અને અન્ય કચરો તો જાણે આ જગ્યાની શોભામાં અભિવૃદ્ધિ કરતો હોય તેવું ઘાટ ગડાયું છે. પ્રસૂતિ ગૃહ હોવાથી અહીંના ઓરડાઓની નિયમિત સફાઈ થવી જોઈએ, પણ અહીંના ઓરડાની બારીઓની હાલત જોઈને લાગતું નથી કે તેની સફાઈ થતી હશે. વડોદરાથી કેમેરામેન કિશોર સાથે સંજય પાગે, VTV NEWS.